વડોદરાના છીપવાડામાં ગોમાંસની મિની ફેક્ટરી ઝડપાયા બાદ દિવસે ને દિવસે આરોપીઓ પોલીસના સકંજામાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક સપ્લાયરને પોલીસે આણંદથી ઝડપી પાડ્યો. વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તાર છીપવાડામાં ગોમાંસમાંથી બનેલા સમોસાનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે ડીસીપી પન્ના મોમાયા અને એલસીબી ઝોન 4ની ટીમે રેડ કરી હતી, જેમાં એક મકાનમાંથી માંસ ક્રિસિંગના હાઈટેક મશીન સહિતની મિની ફેક્ટરી ઝડપાઈ હતી, જેમાં દુકાન ચલાવનાર પિતા મોહમ્મદ યુસુફ ફરીક શેખ, તેના પુત્ર મોહમ્મદ નઈમ શેખ અને કારીગરો સહિત છ લોકોને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ ગોમાંસ સપ્લાય કરનારા ઇમરાન કુરેશીની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી. હાલમાં સાત આરોપી જેલમાં છે, પરંતુ ઇમરાનની પૂછપરછ દરમિયાન તેણે ગોમાંસ સપ્લાય કરવામાં તેના પાર્ટનર મોહમ્મદ ફરદીન કામસભાઈ કુરેશી, ઉંમર 20 વર્ષ, રહે કુરેશી મહોલ્લા, ખાટકીવાડા, પ્લાસન ડેરી રોડ, તાલુકો જિલ્લો આણંદનું નામ જણાવતા સિટી પોલીસની ટીમ પ્લાસન ડેરી પહોંચી તેને ઝડપી પાડ્યો હતો. વડોદરા લાવ્યા બાદ ક્યાં ક્યાં સપ્લાય કરતો હતો તેની વધુ પૂછપરછ માટે તેને કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જો કે કોર્ટ દ્વારા 12 એપ્રિલ સુધીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગોમાંસના કૌભાંડમાં ઝડપાયેલા આરોપીઓનો આંક 8 પર પહોંચ્યો છે.
સૌપ્રથમ જે છ આરોપી અટક કરવામાં આવેલા હતા, એમના એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા. રિમાન્ડ દરમિયાન આરોપી પાસેથી જાણવા મળેલું હતું કે તેમણે ભાલેજ પાસેથી આ જે છે એ ગૌમાંસ ખરીદેલું હતું. જે અનુસંધાને ઇમરાન નામના આરોપીને અમે લોકોએ ભારતથી અટક કરેલો હતો. ભાલેજથી એને અટક કર્યા બાદ એને પણ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને નામદાર કોર્ટે એને ફરી એક દિવસના જામીન મંજૂર કરેલા હતા, રિમાન્ડ મંજૂર કર્યા. એ રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં હજી એક આરોપીનું નામ નીકળ્યું અને જેનું નામ ફરદીન મોહમ્મદ છે અને જે ત્યાં ભાલેજમાં જ રહે છે અને એની પાસેથી આ યુસુફ નામના આરોપી, જે મેઇન સમોસાની દુકાનના માલિક હતા, એણે ખરીદેલું હતું. આ ઇમરાન અને ફરદીન બંને જોઈન્ટમાં, એટલે કે પાર્ટનરશીપમાં બિઝનેસ કરે છે આ બાબતનો અને એ લોકો આ બીજું નામ જે ખુલ્યું એને પણ અમે અટક કરેલો છે અને હાલમાં એની તપાસ ચાલુ છે.
અચ્છા.